આજે વિશ્વ હવામાન સંસ્થા ડબલ્યુએમઓ, વર્લ્ડ મેટ્રોલોજીકલ ઓર્ગેનાઇઝેશને સંપૂર્ણ વિશ્વ માટે બહુ જ સારા સમાચાર આપ્યા છે. સોળ સપ્ટેમ્બર વર્લ્ડ ઓઝોન ડે ના દિવસે તેઓએ જણાવ્યું છે કે પૃથ્વી ઉપરનું જે ઓઝોનનું લેયર છે એ ધીમે ધીમે પોતાની જાડાઈ પાછી મેળવી રહ્યું છે, એટલે ધીમે ધીમે હીલ થઈ રહ્યું છે. તમને ખબર છે કે એસી, રેફ્રિજરેટર આના હાનિકારક વાયુઓના લીધે એમાં ગાબડા પડ્યા હતા અને સૌથી મોટું ગાબડું એન્ટાર્કટિકામાં પડેલું છે. તો આપણા સમગ્ર પૃથ્વીમાં આ બે હજાર પચાસ સુધીમાં, એટલે કે આ સદીના મધ્ય સુધીમાં, જે ઓગણીસો એસી ના લેવલ સુધીનું જે ઓઝોનનું લેયર હતું એ પાછું આવી જશે. આર્કટિકમાં બે હજાર પિસ્તાલીસ સુધીમાં પાછું આવી જશે અને એન્ટાર્કટિકામાં જ્યાં સૌથી મોટું ગાબડું છે એ બે હજાર છાસઠ સુધીમાં પાછું આવી જશે. આજે એટલે કે સોળ સપ્ટેમ્બરે આજે આપણે વર્લ્ડ ઓઝોન ડે એટલા માટે મનાવીએ છીએ કારણ કે ઓગણીસો સત્યાસીમાં કેનેડાના મોન્ટ્રિયલમાં મોન્ટ્રિયલ સંધિ, આ ઓઝોનને અવક્ષય કરતા, એટલે કે એમાં ઘટાડો કરતા પદાર્થો, હાનિકારક તત્વોનો આપણે બેન કરતી સંધિ ઉપર હસ્તાક્ષર કર્યા હતા અને ઓગણીસો નેવ્યાસી થી આ સંધિ અમલમાં આવી હતી. અને યુએન દ્વારા બે હજાર નવમાં આ સંધિમાં જે યુએન ના તમામ દેશો છે એના દ્વારા હસ્તાક્ષર કરવામાં આવેલી હોય એવી આ યુએનની એકમાત્ર સંધિ છે. તો મિત્રો, પર્યાવરણની આવી જ માહિતી તમારા વનપાલમાં આવવાની છે અને તમને ખબર જ છે કે વનપાલ માટે આપણે સિંહનાદ કોર્સ શરૂ કરી દીધો છે. તો તમારી સીટ કન્ફર્મ કરીને તમે પણ સિંહનાદ એટલે કે સિંહ જેવી ગર્જના કરીને જોડાઈ જાઓ. જય હિન્દ, જય ભારત.